જય માતાજી મિત્રો, આજે આપણો ફર્સ્ટ વાર બ્લોક છે. દેખો આ આપણા અરંડા. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વીડિયો અધરો લાગે તો લાઈક કરી નાખજો. આપણા ફર્સ્ટ વાર બ્લોક છે. હમણાં વરસાદ ગણો ને ત્રણ દાડાથી તો જબર આવે છે. હાલમાં વરસાદ ચાલુ હતો પણ વરસાદ હવે થઈ ગયો બંધ. દેખો કેવા સાથે અરંડા, દેખો માળામાં બીજા કેવા આવ્યા છે. દેખો આપણે ફર્સ્ટ વાર બ્લોક બનાવવા હતા. વિડીયોને કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને થોડા ઘણો ભાઈને સપોર્ટ કરજો. દેખો એંડાને બીજાને ચેવા થાય. હવે આનામાં નેદણની દવા છોટવી પડશે, નકર નેદણમાં હજી ઉપડી જશે. દેખો મંથન બીજાને ચેવો થઈ ગયો. દેખો દેખો એંડાને બીજાને ચેવા છે. આમ તો સારું કર્યું વરસાદ આવ્યો એટલે, નકર પોણી વાળવું પડો તો. પણ દેખો ચેવા મસ્ત એંડાને બીજાને છે. જય માતાજી મિત્રો, આજે આપણો બ્લોગ છે, લાઈક કરી નાખજો. જય માતાજી.